ડીસા તાલુકાના જુના ડીસા ગામે આઇઆરએમ દ્વારા ગેસ પાઇપલાઇનનું કામકાજ ચાલુ છે ત્યારે જુનાડીસા રોડ રસ્તાઓ ખોદી અને મોટા મોટા ખાડાઓ કરી રેતના ઢગલા કરી મૂકી દીધેલ છે. ત્યારે જુનાડીસા ગ્રામ પંચાયતે વારંવાર તેના કોન્ટ્રાક્ટરને ટેલિફોન તેમજ નોટિસ પણ આપેલી છે, તેમ છતાં પણ આ લોકોના પેટનું પાણી ટકતું નથી. ત્યારે આજે એક બેનને જુનાડીસા પુનડિયાવાસ પાસે રહેતા દરજી સમાજના વિમુબેન જ્યારે તેમના ઘરની બહાર નીકળતા હતા ત્યારે ઘરના આગળના ખાડામાં પગ આવી જતા તે પડી ગયા હતા અને તેમના માથામાં બે ટાંકા લેવાની ફરજ પડી હતી. ત્યારે તેમના પુત્રએ જણાવેલ કે અમે ટેલિફોન પર વાત કરી ત્યારે તેઓએ ઉડાવો જવાબ આપેલ છે અને કામ થતું થશે, તમે મીડિયામાં આવશો તો મીડિયા અમારું શું બગાડી લેશે, તેવો જવાબ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવ્યો હતો.
અમારા ત્યાં આઈઆરએમ વાળાએ જે ખાડા ખોદેલા છે પાઇપલાઇનના, બરાબર, ગેસની, તો તેને અમે એમને ફોન કર્યા હતા. અમારા ઘર જોડે એમની પાઇપલાઇન ફૂટેલી છે નહીં તો 2 મહિનાથી, તો એ અમને ફોન કર્યો તો હજુ સુધી આવ્યા છે નહીં, બરાબર. અને અમને એમ કહે છે મીડિયાવાળા શું કરશે, મીડિયાવાળાને તમે જરા આપી દો તો આપી દો, કે તો કે પાઇપલાઇન કોઈ ખોદીને કે સમૂહ નહીં કરે, કરવાનું તો કે અમારે જ છે ને એમ કહે છે, કરવા આવતા નથી. ને મારી મમ્મીને અમને 2 દિવસ પહેલાં પડી છે તો માથામાં 2 ટોકા આવ્યા છે, તો બી મેં કીધું તલાટીને કીધું પણ કોઈ જોવા આવ્યું નથી અને હજી કોઈ નથી સમૂહ કર્યું, બરાબર. તો હવે તમે એટલું કરાવડાવો, બરાબર, જેમ મને એટલું જલ્દી થાય એટલું વધારે સારું.
તમે ફોન કર્યો, શું જવાબ મળ્યો?
અમે ફોન કરે જવાબ મળે કે મીડિયાવાળા શું કરશે, અમે જ કરશું ને મીડિયાવાળા ક્યાં કરવા આવવાના, કે અડધો કલાકમાં હજુ સુધી કોઈ આવ્યું છે નહીં.
કેટલા દિવસથી તમે રજૂઆત કરી?
અમે 15 દિવસથી રજૂઆત કરેલી, હજુ સુધી કોઈ આવ્યું નથી.